ગૌરક્ષા અને ઉછેર એક રાષ્ટ્રીય કર્તવ્ય. ખેતી પ્રધાન ભારત તથા ગૌપાલન. પશુઓએ માનવીની પ્રગતિમાં મહત્ત્વપૂર્ણ સહયોગ આપ્યો છે. અનાજ, કપડાં, આવન જાવન તથા બીજી અનેક સગવડો માટે મનુષ્યોએ પશુનો સહારો લીધો છે. અલગ અલગ દેશોમાં હવા પાણી અનુસાર પ્રાણીઓનો ઉપયોગ કર્યો છે. આરબવાસીઓએ જે રીતે ઊંટને પોતાનું હવાઈ જહાજ માન્યું, એ જ રીતે ભારતવાસીઓએ ગાયને પોતાની મા સમાન માને છે અને એની પૂજા કરે છે. ગાય આપણી સભ્યતાના મેરુદંડ સમાન છે અને આપણી આર્થિક વ્યવસ્થામાં આધારરૂપ રહી છે. ભારત ખેતી પ્રધાન દેશ છે. આપણી અર્થવ્યવસ્થા આજે પણ ખેતી પર નિર્ભર છે. 100માંથી 82 વ્યક્તિઓએ પ્રત્યક્ષ અથવા પરોક્ષ રૂપે ખેતીના વ્યવસાય પર નિર્ભર છે અને આપણે આપણી અર્થવ્યવસ્થાના આધારે જોઈએ તો આ પ્રશ્ન આપણી સામે ઉપસ્થિત થાય છે કે ભારતીય ખેતીની પ્રગતિ કઈ દિશામાં હોઈ શકે? આખા વિશ્વની ખેતીલાયક જમીનનો 14મો ભાગ આપણી પાસે છે, જ્યારે એ ખેતી પર અવલંબિત જનસંખ્યા વિશ્વની સમગ્ર જનસંખ્યાનો પાંચમો ભાગ છે. આ હકીકતથી સ્પષ્ટ થઈ જાય છે કે આપણા દેશમાં વિસ્તૃત ખેતી નહીં થઈ શકે, ગહન ખેતી થઈ શકે છે. ગહન ખેતીનો અર્થ ઓછી જમીનમાં વધારે પાક લેવો, થોડી જમીનમાં અધિક પાક લેવો. એના માટે ખાતરની જરૂરિયાત હોય છે. તેની પૂર્તિ ગૌપાલન અને સંવર્ધનથી જ શક્ય થઈ શકે છે. સમગ્ર દેશના ગ્રામીણ પરિવારોમાંના અધિકાંશ પરિવારો એવા છે કે જેઓની પાસે 1 એકરથી પણ ઓછી જમીન છે. એટલી ઓછી જમીનના આધારે આખા કુટુંબનું ભરણ પોષણ કરવું મુશ્કેલ જ નહીં પણ અશક્ય હોય છે. આ પ્રકારના પરિવારો જે આપણી જનસંખ્યાનો બહુ જ મોટો હિસ્સો છે. જો ગૌપાલનને આપણી ખેતીના સહાયક ઉદ્યોગના રૂપમાં અપનાવવામાં આવે તો તે આપણી આર્થિક સમૃદ્ધિ નક્કી જ છે. ભારતીય ખેડૂત વર્ષના 12 મહિનામાંથી 8 મહિનામાં જ ખેતી કરે છે, બાકીના 4 મહિના બેકાર બેસી રહે છે. કેટલાક મોટા ખેડૂતોને બાદ કરતાં બીજા સામાન્ય ખેડૂતોની આર્થિક સ્થિતિ ઠીક ન રહેવાનું આ એક કારણ છે.
આ 4 મહિનામાં એ પોતાની આર્થિક સ્થિતિ મજબૂત કરવા લાગી જાય. પોતાના ઘર પાસે એક સુંદર ગૌશાળા બનાવે અને પોતાની શક્તિ અનુસાર ગાયો રાખે. અડધા ખેતરમાં એ લોકોને ખવડાવવા માટે ઘાસ અને ચારો વાવે અને અડધા ખેતરમાં શાકભાજી ઉગાડે. થોડા દિવસોમાં એ લોકોને ખવડાવવા માટે પૂરતો ઘાસચારો એમાંથી ઉગવા માંડશે. આ પ્રકારે આખા ઘર માટે શુદ્ધ, તાજા અને સ્વસ્થવર્ધક દૂધ અને ઘી જ નહીં, પરંતુ દૂધ ઘી વેચીને પણ પૈસા મેળવી શકશે અને દેશમાં દૂધ ઘીનું ઉત્પાદન પણ વધશે. ભેંસની જગ્યાએ ગાયને પ્રાધાન્ય આપવાનું આવશ્યક છે. ભેંસનું દૂધ બધા જ પચાવી નથી શકતા. ભેંસ પાળવાનું સાધારણ ખેડૂતનું ગજું નથી હોતું. ગાય પાળવી સામાન્ય ખેડૂત માટે સુગમ હોય છે, પણ એક ભેંસ કરતાં 4 ગણું ઘાસ એ ખડ ખાય છે. ગાયોની સંખ્યા ભેંસથી પણ વધારે છે, છતાં એના બદલે ભેંસને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. ગાયો ઉપેક્ષાનો શિકાર બની રહી છે. ગાયની જાતિની આ અવગણના જ આપણી આર્થિક વ્યવસ્થાને હચમચાવી નાખે છે. ગાયના દૂધ આપવાના આધારે તેને ખોરાક આપવામાં આવે છે તે પૂરતો નથી. એમનામાં સંવેદના શક્તિ હોય છે. ગાયની સેવા, લાડ તથા તેની સાર સંભાળ પર તેના દૂધના પ્રમાણનો આધાર રહેલો છે. કેટલાક પશ્ચિમ દેશોમાં આ સત્ય હકીકતમાં જાણી અને તેનો લાભ ઉઠાવ્યો. તે લોકો ગાયની જાતિમાં સુધારો લાવવા પણ ધ્યાન રાખે છે. સંયુક્ત રાજ્ય અમેરિકા, સ્વીડન તથા ડેનમાર્કમાં ગાયોની દૂધ આપવાની ક્ષમતા આશ્ચર્યજનક છે. એક સામાન્ય ગાય એક સમયે 20 કિલો દૂધ આપે છે. આટલું બધું દૂધ દોવા માટે મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. આ મશીનો વડે દિવસમાં 2 કે 3 વાર દૂધ દોવાય છે. આ રીતે સામાન્ય ગાય દિવસમાં 30થી 40 કિલો દૂધ આપે છે. વિશિષ્ટ ગાયોનું તો શું કહેવું? એનું પરિણામ એ છે કે ન્યૂઝીલેન્ડમાં દરરોજ દરેક વ્યક્તિ 1 કિલો 700 ગ્રામ, ઓસ્ટ્રેલિયામાં 1 કિલો 400 ગ્રામ, નોર્વેમાં 1 કિલો 350 ગ્રામ, ડેનમાર્કમાં 1.25 કિલો, ઇંગ્લેન્ડમાં 1 કિલો 225 ગ્રામ, કેનેડા, જર્મન, હોલેન્ડ તથા બેલ્જિયમમાં 1 કિલો 75 ગ્રામ, સંયુક્ત રાજ્ય અમેરિકામાં 1 કિલો 25 ગ્રામ, ફ્રાન્સમાં 925 ગ્રામ, સ્વિટ્ઝરલેન્ડમાં 925 ગ્રામ તથા પોલેન્ડમાં 700 ગ્રામ દૂધનું વપરાતું થયું છે. કેટલીક વ્યક્તિઓ તો એથી વધારે પ્રમાણમાં ગાયનું દૂધ પીએ છે. ત્યારે શક્ય બન્યું છે કે એ લોકોએ ગાયોને વધારે દૂધ આપી શકવા યોગ્ય બનાવી છે અને એની એવી જ દેખભાળ કરી છે. ભેંસનું દૂધ આ રીતે વધારી શકાતું નથી. આ જ કારણ લોકો ભેંસ પાળવાનું પસંદ નથી કરતા. આપણા દેશવાસીઓનું આ જ કમનસીબ છે કે આપણે ગાયને બદલે ભેંસ વધારે મહત્ત્વ આપીએ છીએ. આપણા ધર્મશાસ્ત્રો તથા સંસ્કૃતિમાં ગાયને ખૂબ જ મહત્ત્વ આપીએ છીએ. સંસ્કૃતિમાં ખૂબ જ મહત્ત્વ અપાયું છે, પરંતુ આ ઉપેક્ષાને લીધે તથા આર્થિક બાબતને ભૂલી જવાથી તેને માંસ તથા ચામડા માટે કાપી નાખવામાં આવે છે. જો એનું મહત્ત્વ દૂધ, ઘી, છાણ વગેરે પદાર્થોને લીધે હોત તો આજે આ સ્થિતિ જ ના હોત. ખેતી એક એવો વ્યવસાય છે જેમાં નિશ્ચયતા નથી. આપણી ખેતી અર્થશાસ્ત્રીઓએ જુગાર જેવી માની છે. ખેડૂતનું પોતાનું ઊંટ કઈ રીતે દિશામાં બેસશે એ કહી શકાતું નથી. જ્યાં સુધી પાક વઢાઈને ઘરમાં ના આવે ત્યાં સુધી કાચા તાંતણે બંધાયેલી તલવાર એના માથે લટકતી હોય છે. કહી ન શકાય કે કયા સમયે એ તૂટી પડે. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, કરાનો વરસાદ, ઝાકળ જેવા જરા અમસ્તા ધક્કાથી એના સ્વપ્નો, શીશ મહેલ, કુટુંબ વ્યવસ્થાનો આધાર તથા દેશની સમૃદ્ધિનો મહેલ તૂટી શકે છે. ભારત દેશમાં આખા વર્ષમાં ફક્ત 3.5 મહિના જ વરસાદ પડે છે. એનું કારણ તથા સમય બિલકુલ અનિશ્ચિત હોય છે. જ્યારે પાકને પાણી જોઈએ ત્યારે વરસાદ પડે નહીં અને જ્યારે પાણી જોઈતું હોય ત્યારે ન જોઈતું હોય ત્યારે મુશળધાર વરસાદ પડે છે. આવી જ અનિયમિતતા હોઈ શકે છે અને એવી જ રીતે કરાનું અને ઝાકળનું કોઈ ઠેકાણું નથી. આ અનિશ્ચિત ભવિષ્યમાં ખેડૂતોને જો કોઈ સહારો શોધવો જોઈએ તો ફક્ત એ જ છે કે ગાયની વૃદ્ધિ કરવાના કાર્યને પોતાનો વ્યવસાય બનાવી દે. જ્યારે કોઈ પણ વખત કુદરતનો પ્રકોપ તેના પર ઉતરે તો ગાય માતા તેને સહાય કરશે.
એના માટે જ નહીં પણ આખા દેશને માટે ભોજન સામગ્રીની જે સમસ્યા તે વખતે ઉપસ્થિત થશે એનું નિરાકરણ પણ પોતાના દૂધ વડે કરી દેશે. આપણા દેશમાં પણ હવે મશીનોનો પ્રચાર વધ્યો છે અને રાસાયણિક ખાતરનો ઉપયોગ પણ વધ્યો છે. એનો અર્થ એવો નથી કે હવે બળદોની અને ગાયોની જરૂરત નથી. જો એવું હોત તો બળદો અને ગાયોની કિંમત એટલી બધી વધી ન હોત. આપણા નાના નાના ખેતરોમાં મશીનો કામ નથી કરી શકતા. મશીનોનો ઉપયોગ ફક્ત 12% મોટા ખેડૂતો જ કરી શકે છે. બાકીના નાના ખેડૂતો જે કુલ ખેડૂતોના 72% છે એ તથા લોકોની પાસે દેશની કુલ ખેતીલાયક જમીન 65% જ છે. બાકીના 29% ખેતરોમાં કામ કરતો મજૂર, તેની પાસે આખા દેશની 5% જમીન છે. એ બિચારા આ મશીનોથી કેવી રીતે કામ કરી શકશે? મશીનો માટે ડીઝલ જોઈએ, જે એ લોકોના ખેતરમાં ઉગતું નથી અને એ છાણ પણ આપતું નથી. તો એના ખેતરોમાં ખેતરનું કામ કરી આપે તેના માટે તો બળદો જ યોગ્ય છે. ખેતી સાથે ગાય પાળવા માટે બીજો કોઈ વધારાનો ખર્ચ કરવો પડતો નથી. ખેતરમાં કાપણી વખતે જે ડુંડા કણસલા ઉખેડવામાં આવે છે તેને ધોઈ તેના ડુંડા કાપી ગાયો અને બળદોને ખવડાવવામાં આવે છે તો ઘાસચારાથી બચત થાય છે. મૂળાના પાકા પાન, સખત પાકેલા મૂળા, સરગવાના પાન, શેરડીના પાન, સક્કરિયાના કંદ, વધારાની વેલ વગેરે ગાયો બહુ જ પ્રસન્નતાથી ખાઈને ઉત્તમ દૂધ આપે તો આપે જ છે અને એને છાણના ઉત્તમ ખાતરમાં બદલી નાખે છે. કેવી કુદરતી દેન! એવી જીવતી જાગતી મશીનને રાખવી સરળ અને સુગમ છે. વિશ્વમાં સૌથી વધુ પશુઓ ભારતમાં છે, પરંતુ ઉત્પાદનની દ્રષ્ટિએ ભારત સૌથી પાછળ છે. આપણા જ પ્રાણીઓ કેટલું દૂધ આપે છે એનું અનુમાન તો એનાથી જ લગાવી શકાય છે કે ભારતમાં દરેક વ્યક્તિ દીઠ દૂધનો ઉપયોગ ફક્ત 200 ગ્રામ છે. ઘેટાં બકરા તો એમને માટે પાળવામાં આવે છે. દૂધને તંદુરસ્તી માટે યોગ્ય તથા ભેંસને વધારે દૂધ આપવાની માન્યતાથી ગાયને ઉપેક્ષિત રાખવામાં આવી. જ્યારે મનુષ્ય માટે ગાયનું દૂધ અમૃત સમાન છે તથા ભેંસનું દૂધ અપાચ્ય તથા બિનજરૂરી ચરબી વધારનાર છે.
ગૌપાલન ખેડૂતોની ખોરાક, ધન તથા ખાતરની સમસ્યા હલ નહીં કરે, પરંતુ ખેતીમાં કામ કરવા માટે ઉત્તમ કોટીના બળદો પણ આપશે. નાના નાના તથા છૂટાછવાયા ખેતરો હોવાને લીધે દરેક ખેડૂત માટે મશીનનો ઉપયોગ કરવો અશક્ય છે. બળદો હળ જોડવા, વાવણી માટે, સિંચાઈ કરવા, ખોદવા માટેના પાકને ખેતરમાંથી ઘરે લઈ જવા અને ઘરેથી ખેતરમાં લઈ જવા સુધીના દરેક કામમાં ઉપયોગી થાય છે. ગાયની જગ્યાએ બળદને પાળવામાં આવે તો ખેડૂતોનો આ ઉદ્દેશ્ય પૂરો નથી થતો. બળદ જેટલું વધારે કામ કરે છે તેટલો મહત્ત્વનું હોય છે. એકલો પાડો નથી હોતો. બળદોને વેચવા જોઈએ તો પાડાથી 2-3 ગણી વધારે કિંમતે વેચાય છે. જરૂરિયાતથી વધારે બળદો હોય તો તેમને વેચવામાં આવે છે. આજની પરિસ્થિતિની દોડમાં આપણે આપણો દેશ જ્યારે દોડી શકશે ત્યારે આપણા દેશના ખેડૂતોની આર્થિક સ્થિતિ મજબૂત થશે. તેની પાસે જ્યારે ઉત્તમ પ્રકારનું બિયારણ ખરીદવા પૂરતા પૈસા હશે, થોડી જમીનમાં વધારે અન્ન ઉગાડવા માટે પૂરતું ખાતર હશે, તનતોડ મહેનત કરવા માટે તેમને સ્વાસ્થ્યવર્ધક ખોરાક મળશે, ત્યારે જ એ લોકો વધતી જતી જનસંખ્યાનો ભાર ઉઠાવી શકશે. આ બધી પૂર્તિને માટે ખેડૂત ભાઈઓ ગોપાલન અને ગૌ સંવર્ધનની પૂરક વ્યવસાયમાં રૂપમાં અપનાવશે તો જ તે લોકો આ પ્રકારના પ્રશ્નોથી બચવા સમર્થ થશે.